ભારત વિકાસ પરિષદ અંજાર બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા અંજાર ખાતે મેગા મેડિકલ કેમ્પની શરૂઆત થઈ. ભારત વિકાસ પરિષદ અંજાર શાખાને 10 વર્ષ થતા દશાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના સહયોગથી અંજાર શહેર તાલુકાની શાળાના ધોરણ 4થી 12ના વિદ્યાર્થીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 15 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર 2023 એમ 11 દિવસીય કેમ્પનું આયોજન સ્વામી વિવેકાનંદ પરિષદ મધ્યે કરવામાં આવ્યું છે. કેમ્પના ઉદ્ઘાટનમાં સ્વામી નારાયણ મંદિરના પૂજ્ય સંત કોઠારી સુખદેવ સ્વરૂપ સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, ત્રિકમદાસજી મહારાજ, શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના chairman Vijaybhai Chheda, project chairman Girishbhai Shah, project coordinator Devchandrabhai Furiya, Jakhabhai Humbal, Jagrutiben Thakkar, Bharat Vikas Parishad Anjar પ્રમુખ પરેશભાઈ દેત્રોજા, મંત્રી પરેશભાઈ સોની, પ્રકલ્પ સંયોજક જતીનભાઈ પારેખના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. અંજાર અને તાલુકાની કુલ 74 શાળાઓના 15,000 વિદ્યાર્થીઓને લાભ મળશે. ભારત વિકાસ પરિષદના કાર્યકરોના છેલ્લા 4 મહિનાથી અથાગ પરિશ્રમના પરિણામ સ્વરૂપે આ મહાસેવા યજ્ઞની શરૂઆત થશે. આ કેમ્પને સફળ બનાવવા માટે કચ્છના વિવિધ ઉદ્યોગ ગૃહો, શ્રેષ્ઠીઓ તથા ધાર્મિક સંસ્થાઓએ આર્થિક અને અન્ય સહયોગ પ્રાપ્ત થયેલ છે. કેમ્પમાં દાંત, નાક, કાન, ગળા રોગ, ચામડીના રોગ, આંખના રોગ, પેશાબ માર્ગ રોગ, સ્ત્રી રોગ, હાથ, પગ અને કમરની ખોટ ખપણ, હૃદય રોગ તથા સંપૂર્ણ જનરલ તપાસ તેમ 11 પ્રકારના નિદાન થશે. તેના માટે 110 નિષ્ણાંત તબીબો તેની ટીમ સાથે 40 વોલેન્ટિયર્સ માનવ સેવા આપશે. આ તમામ તબીબો અમેરિકા, મુંબઈ, દિલ્હી, વડોદરા, નડિયાદ, ભુજ વગેરે શહેરોની સેવા યજ્ઞમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપશે. આ કેમ્પમાં બાળકોને વધુ સારવારની જરૂર હોય તો શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા સારવાર કરી આપવામાં આવશે. કેમ્પને સફળ બનાવવા માટે અંજાર નગરપાલિકા, નગરપાલિકા શિક્ષણ સમિતિ, અંજાર તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ તથા વિવિધ શાળાઓના આચાર્યો, શિક્ષકોએ અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયેલ છે. અંજાર શહેરમાં અત્યાર સુધીનો સૌથી મોટો વિદ્યાર્થીઓ માટેનો પ્રથમ મેડિકલ કેમ્પ જે પરિણામલક્ષી રહેશે તે ઐતિહાસિક બની રહેશે. કેમ્પ બંને સંસ્થાના સર્વે હોદ્દેદારો, સભ્યોએ જહેમત ઉઠાવી છે. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, અંજાર.
નમસ્કાર. ભારત વિકાસ પરિષદ અંજાર 10મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. એ અનુસંધાને એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. એમાં ભારત વિકાસ પરિષદ બિદડા સર્વોદય ટ્રસ્ટ સાથે મળીને અંજારમાં એક મેગા ચાઇલ્ડ હેલ્થકેર અને ડેન્ટલ કાર્યક્રમ કરવા જઈ રહી છે.
આ કાર્યક્રમમાં લગભગ અંજારની 74 શાળાઓના બાળકોને આવરી લેવામાં આવશે. લગભગ 12,000થી 15,000 બાળકોનું ટેસ્ટિંગ થશે. આ કાર્યક્રમ 15 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર સુધી 11 દિવસમાં દરરોજ 1200 બાળકોનું ટેસ્ટિંગ કરવાનું આયોજન છે. આમાં લગભગ 12 ડિસિપ્લિનમાં બાળકોનું ચેકિંગ થશે. કાન, આંખ, ગળા, હૃદય, એ રીતે દરેક પ્રકારના ફૂલ ચેકઅપ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની મોટી બીમારી જો ડિટેક્ટ થશે તો એનો આગળનો પૂરેપૂરો ખર્ચ અને પૂરેપૂરી જવાબદારી બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા લેવામાં આવશે. એટલે એક result oriented child health care કાર્યક્રમ કરવા માટેનું આ એક આયોજન છે. ભારત વિકાસ પરિષદ સ્વસ્થ, સમર્થ અને સંસ્કારિત ભારત બનાવવા માટે કામ કરી રહી છે, તો સ્વસ્થ ભારત બનાવવા માટેનો આ એક પ્રયાસ છે. અસ્તુ.
હું ભારત વિકાસ પરિષદમાંથી પરેશ સોની સચિવ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે આ મેગા મેડિકલ કેમ્પ બિદડા સર્વોદય ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદ અંજારના સંયુક્ત પ્રયાસથી યોજાઈ રહ્યો છે. તેમાં વિવિધ અંજારના દાતાઓશ્રીઓ, વિવિધ નગરપાલિકા, વિવિધ ક્ષેત્રના જે આપણને જરૂર પડી છે એ સર્વેનો આપણને અંજારની પબ્લિક છતાં બધાનો સર્વે સહયોગ મળ્યો છે. તો સર્વેના સહયોગથી અમે આ કાર્ય પૂરું કરી શક્યા છીએ અને બિદડા સર્વોદય ટીમનો સારામાં સારો સહયોગ, જે એમનો અનુભવ, વર્ષો જૂનો અનુભવ, હોસ્પિટલ ચલાવવાનો, કેમ્પ કરવાનો, એ એમને સહયોગ પ્રાપ્ત થયો અને એમના અનુભવનો લાભ આજે અંજારના લગભગ 15,000 વિદ્યાર્થીઓ લાભ લેશે, તો તેમનો ખૂબ આભાર.
નમસ્કાર. આજે અંજાર શહેર મધ્યે ભારત વિકાસ પરિષદ તેમજ બિદડા ટ્રસ્ટ દ્વારા મોટો આરોગ્ય કેમ્પ યોજવામાં આવેલો છે અને તમામ સ્કૂલના વિદ્યાર્થીઓના દાંતનું ચિકિત્સા કેમ્પ તેમજ આંખોનો અને દરેક શાળાના બાળકોને આ બંને ટ્રસ્ટ દ્વારા એક ભગીરથ સારામાં સારું આરોગ્ય માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી પરેશભાઈ તેમજ તેમની પૂરી ટીમ અને મેં ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે કે અંજાર ભારત વિકાસ પરિષદ દ્વારા ખૂબ જ સારા કાર્ય કર્યું છે. પ્રમુખશ્રી, મંત્રીશ્રી પરેશભાઈ સોની અને એની આખી ટીમ, 40 જણાની ટીમ અને આજે અહીંયા 100થી ઉપર ડૉક્ટરો હાજર છે અને 10 દિવસ સુધી આ કેમ્પ આવશે અને આ તમામ અંજારના વિદ્યાર્થીઓને સારામાં સારું ટ્રીટમેન્ટ, ઓપરેશન જરૂર હશે તો ત્યાં પણ લઈ જશે. એટલે આજના કેમ્પની ખૂબ શુભેચ્છા. ઘણા બધા સંસ્થાના પ્રતિનિધિઓ અહીં આજે આવેલા છે. ભારત વિકાસ પરિષદના અમારા પ્રાંતના જાગૃતિબેન પણ આવેલા હતા, એમણે પણ ખૂબ શુભેચ્છા આપી છે અને હું મારા પ્રાંત તરફથી ખૂબ શુભેચ્છા આપું છું કે અંજારની ભારત વિકાસ પરિષદ ખૂબ ખૂબ સારું કાર્ય કર્યું છે અને આ ભાગીરથ કાર્ય કરવા માટે તેમને ખૂબ ખૂબ સારી શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
બિદડા સર્વોદય ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદ અંજાર શાખા દ્વારા આયોજિત ચાઇલ્ડ હેલ્થ કેમ્પ અને ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામનો પ્રયોજન ડિસેમ્બર 15થી કરી અને 25 સુધી કરવામાં આવે છે. એની અંદર 15,000 બાળકો, અંજાર સ્કૂલના જુદી જુદી સ્કૂલના બાળકોને અહીંયા આગળ દાંતની તપાસ તેમજ ટોટલ મેડિકલ તપાસ કરી અને એમને અહીં જે બની શકે એની અહીં ટ્રીટમેન્ટ આપવામાં આવશે. જે લોકોને મેડિસિનની જરૂર હશે તો મેડિસિન આપવામાં આવશે અને જેમને ફર્ધર ટ્રીટમેન્ટની જરૂર હશે એમને બિદડા બોલાવી અને ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ભારત વિકાસ પરિષદ અને બિદડા સર્વોદય ટ્રસ્ટનું પ્રેમ, સેવા, સહયોગ આમ જોવા જઈએ તો બંનેના સંસ્થાઓનું કાર્ય સમાજ લેખે સરખું જ છે અને બંને એકબીજાને સાથ આપી અને આપણે એની અંદર વધારે પડતા લોકોને સારી સેવા આપી શકીએ. સ્પેશિયલી બાળકોનું સ્વાસ્થ્ય સારું હશે તો જીવનની અંદર એ ખૂબ આગળ વધી શકશે. તો એ જાણી આ પ્રયોજન કરવામાં આવ્યું છે અને એની અંદર ભારત વિકાસ પરિષદે જે સંગાત આપ્યો છે તો ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને સાથે સાથે રહી ભવિષ્યના કાર્યો અને સમાજલક્ષી કાર્યો કરતા રહીએ એ જ શુભેચ્છા સાથે જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.